માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા માનવતાનું કાર્ય. ઉત્તરાયણ આવી રહી છે અને ઉત્તરાયણને લઈને ક્યાંક તમને ખબર જ હશે કે જે દોરીથી ગળા કપાવવાના જે કિસ્સા બનતા હોય છે, અકસ્માત બનતા હોય છે અને જેને અટકાવવાના ભાગરૂપે કે જે કંઈ અટકી શકે એના અટકાવવાના ભાગરૂપે આજે વાહનોની આગળ સેફ્ટી કેબલ નાખવામાં આવી રહ્યા છે. જે પ્રમાણના દ્રશ્યની અંદર જુઓ છો કે વાહનોની આગળ વિનામૂલ્યે સેફ્ટી કેબલ નાખવામાં આવી રહ્યા છે. માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો કે ખાસ કરીને ઉત્તરાયણ જ્યારે આવતી હોય છે અને ઉત્તરાયણની અંદર ઘણા બધા કિસ્સા બનતા છે. હમણાં જ 2 દિવસ પહેલા જ, હજુ તો ગણતરીના જ કલાકો થયા છે કે નડિયાદની અંદર એક 22 વર્ષની યુવતીનું દોરીથી ગળું કપાવાને લઈને ક્યાંક મોત નીપજ્યું છે. અને આણંદની અંદર પણ થોડાક સમય પહેલા જ આણંદના જે બોરસદ ચોકડી જે બ્રિજ બન્યો છે, બ્રિજ ઉપર પણ એક દોરીથી એક યુવક ઘાયલ થયો હતો, જેને લઈને ક્યાંક કહેવાય છે કે આવા અકસ્માતો બનતા હોય છે અને આવા અકસ્માતનો અટકાવવાના ભાગરૂપે થઈને આજે માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે આ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે કે વિના મૂલ્યે જે સેફ્ટી કેબલ છે તે નાખવામાં આવી રહ્યા છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે. આપણી સાથે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શકીલ મલિક જોડાયા છે. શકીલ, શું કહેશો, આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવતાનું કાર્ય કરવામાં આવી રહ્યું છે?
બસ, ઈચ્છા થઈ ગઈકાલે મને બપોરે કે ભાઈ, આપણે સેફ્ટી જે લોકોને ગળા કપાય છે, લોકોના પરિવારથી કાંઈ, કેમ કે અત્યારે મોંઘવારીમાં લોકો ઘરે નથી બેસતા, રોડ ઉપર કંઈક ને કંઈક કામના કારણે નીકળતા હોય છે. અકસ્માત જે દોરી હોય છે, ગમે ત્યારે બી પડતી હોય છે અને કોઈના ગળામાં ભરાય, તેને લઈને મેં એવું વિચાર્યું કે ભાઈ, આપણે આ પ્રોગ્રામ રાખવો જોઈએ અને લોકોને કદાચ એવું હોય કે ભાઈ, આટલા પૈસા થાય એટલે આપણે નહીં કરવું, એના કે આપણે ફ્રીમાં વિના મૂલ્યે લોકોને આપણે જિલ્લા ટ્રાફિકના સાથે રાખી અને બધાને વિના મૂલ્યે એક્ટિવા અને બાઇક ઊભા રાખી અને લોકોને અમે ફ્રીમાં ફિટ કરી આલીએ છીએ.
કેટલા આવા સેફ્ટી કેબલ તમે ફિટ કરો?
અમે અંદાજે 101 નંગ અત્યારે લાયા છે અને કદાચ જરૂર પડશે તો અમે બીજા પણ લાવીશું. અત્યારે આટલા અમે 100ની ગણતરી છે, જો બીજી જરૂર પડશે તો બીજા બી લાવીશું.
તો જે પ્રમાણે કહેવાય છે કે અત્યારે આણંદના સ્ટેશન રોડ ઉપર અત્યારે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે, જે ખાસ કરીને કહેવાય કે જે વાહન ચાલકો છે એ વાહન ચાલકો જ્યારે પસાર થતા હોય છે ત્યારે ઘણી વખત હાઈવે હોય કે પછી કોઈ બ્રિજ હોય ત્યાં આગળ દોરી જ્યારે ઘસાય છે, દોરી ઘસાને લઈને અકસ્માતો સર્જાતા હોય છે, જેને લઈને આજે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે આજે સરાહનીય કામગીરી છે તે કરવામાં આવી રહી છે. આપ જે દ્રશ્યની અંદર જુઓ છો, સીધા દ્રશ્યો ચરોતર અવાજના ફેસબુક લાઈવના માધ્યમથી આપને બતાવી રહ્યા છે કે અત્યારે જે માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવતાનું જે કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જ્યારે આ પ્રકારના જે કિસ્સાઓ બનતા હોય છે તો આ કિસ્સાઓની અંદર ઘણા લોકો ઘાયલ થતા હોય છે, તો કોઈકનો જીવ પણ જતો હોય છે અને ઉત્તરાયણ આવી રહી છે. અમે પણ આપને ચરોતરનો અવાજના માધ્યમથી આપને એક વિનંતી કરીએ છીએ કે આપ પણ આપના વાહન ઉપર ખાસ કરીને સેફ્ટી કેબલ લગાવી જ દેજો. કોઈ પણ પ્રકારની શરમ ન રાખતા અને બધી જ ચોકડીઓ ઉપર પણ આ રીતના સેફ્ટી કેબલ લઈને કેટલાક લોકો ઊભા હોય છે, પણ તમે કોઈ પણ પ્રકારે શરમ ના રાખતા. એનું કારણ એ છે કે જો આપની જે શરમ છે એ આપનો જીવ પણ લઈ શકે છે, જેને લઈને આપ બિંદાસ બેફિકર રહીને આ સેફ્ટી કેબલ છે લગાવી દેજો. ખાસ કરીને આપ ત્રણ સવારીમાં જતા હોય છો, આપના બાળક આપણું આગળ બેઠું હોય છે, આ બધા ઘણા બધા કિસ્સા બનતા હોય છે. પણ અમે આપને વિનંતી કરીએ છીએ કે કોઈ પણ પ્રકારની તમે શરમ ન રાખતા, સેફ્ટી કેબલ તમારા વાહનોની આગળ લગાવી જ દેજો. કારણ કે ઉત્તરાયણ જ્યારે આવી રહી છે અને ઉત્તરાયણની અંદર હવે જ્યારે દોરી છે તે દોરી ગમે ત્યારે રસ્તા પરથી પસાર થઈ જાય અને એ રસ્તા પરથી પસાર થતી હોય ત્યારે આપણે પણ પસાર થતા હોઈએ છીએ, જેને લઈને ક્યાંક એવું પણ બનતું હોય છે કે ઘણા બધા કિસ્સાઓની અંદર કે કોકનો જીવ પણ જતો હોય છે. હમણાં નડિયાદનો જ હમણાં 2 દિવસ પહેલાનો જ આ કિસ્સો હતો અને નડિયાદની અંદર પણ આ જ પ્રકારે એક યુવતીએ જીવ ગુમાવ્યો હતો, કારણ કે આગળ સેફ્ટી કેબલ હતો. પરંતુ જો કદાચ આગળ તેની આગળ સેફ્ટી કેબલ હોત તો તેનો જીવ પણ બચી શક્યો હોત. એટલે આપને પણ આપને વિનંતી કરીએ છીએ કે આ સેફ્ટી કેબલ લગાવી જ દેજો. ઘણા બધા આણંદની અંદર જલારામ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા પણ આ પ્રકારે જે સરાહનીય કામગીરી છે તે કરવામાં આવી રહી છે. વિના મૂલ્યે આ નાખવામાં આવી રહ્યા છે સેફ્ટી કેબલ. અને સાથે સાથે જો આપ દરેક ચોકડી પર પણ જશો, બોરસદ ચોકડી છે, જનતા ચોકડી છે, આવી તમામ ચોકડી ઉપર પણ સેફ્ટી કેબલો છે તે નાખવામાં આવી રહ્યા છે, જેથી કરીને આપ પણ આપના વાહનોની આગળ બિના સંકોચે સેફ્ટી કેબલ નંખાવી જ દેજો. કારણ કે ઉત્તરાયણની અંદર આ પ્રકારે કિસ્સા ઘણા બધા બનતા હોય છે. કારણ કે ઘણી વખત જોયું છે, ગત સિઝનની વાત કરીએ તો 3થી વધુ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ વખતે પણ હજુ ઉત્તરાયણની શરૂઆત પણ નથી થઈ અને એ પહેલા જ નડિયાદની અંદર એક યુવતીએ જીવ ગુમાવી દીધો છે. તો અમે પણ આપને Charotarno Avajના માધ્યમથી વિનંતી કરીએ છીએ અને કે આપની વાહનોની આગળ ખૂબ જ તકેદારી અને સચોટતાપૂર્વક આપ સેફ્ટી કેબલ લખાવી દેજો, કારણ કે ઉત્તરાયણ આવી રહી છે. ઉત્તરાયણની અંદર દોરીના કારણે અકસ્માત ન સર્જાય, કોકનો જીવ ન જાય, તેનું પણ ધ્યાન રાખજો. આપ સૌને પણ અમે વિનંતી કરીએ છીએ. સાથે જ માનવતા ચેરીટેબલ ટ્રસ્ટ અને આણંદ જિલ્લા ટ્રાફિક પોલીસની આ જે કામગીરી છે તેને પણ અમે બિરદાવીએ છીએ. બસ સતત અપડેટ માટે અમારી સાથે જોડાયેલા રહેજો. કેમેરામેન અક્ષિત પટેલ સાથે હું છું મનન ઇંગુ, Charotarno Avaj.